તેમજ ત્રીજા દિવસે યોગેશ્રી ત્રિલોકનાથજી બાપુની પાદુકા પૂજન તથા મેઘરાજજી દાદાની સમાધિ પૂજન કરવામાં આવ્યું કર્મના મુખ્ય આચાર્ય શાસ્ત્રી શ્રી કિરણકુમાર તરુણભાઈ જોશી નારાયણ સરોવર તેમજ ઉપાચાર્ય શાસ્ત્રી શ્રી દિલીપભાઈ મૂળશંકર જોશી ખોમડી મોડીવાળા રહ્યા કાર્યક્રમ દરમિયાન શ્રી સેવાનાથજી ગુરુ શ્રી મેઘરાજજી દાદાશ્રી શ્લોકનાથજી ગુરુ શ્રી મેઘરાજજી દાદાશ્રી એવમ રામદેવ પીર મેળા સમિતિ દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોને આવકારવામાં આવ્યા હતા જય રામ આદેશ શ્રોતાજનો હું લલિતાબેન ગુણાંદ્રા આપ સર્વે જાણું છું કે ભજને અમારું ખોરાક કંઈક કયો તો પણ હું મારું લેવાનું રાજકોટ છે અને આવી જ હું ખાનાઈ દાવ મેઘરાજજી દાદાને ત્યાં બાપા એમના ગુરુ શ્રી તિલોકનાથજી બાપુ નાચ સંપ્રદાયમાં આજે વર્ષોથી જે નાચ સંપ્રદાયમાં છે જેમ કે શેરનાથ બાપુ છે મેઘરાજી દાદા છે એમના ગુરુની તિથિ જેના પણ ગુરુ હોય એમની તિથિ એ લોકો ઉજવતા હોય છે તો આજ વર્ષોથી હું અહીંયા આવું છું અને મેઘરાજી દાદા એમના ગુરુ શ્રી તિલોકનાથજી બાપુની પુણ્યતિથિ ઉજવવા માટે ભજન ભોજન અને સંતનો મેળાવો આજ વર્ષોથી અમે અહીંયા આનંદ કરીએ છીએ આ રીતે

તો અહીંયા કાલે પણ ઘણા મોડી સંખ્યામાં ભક્તજનો અને શ્રોતાજનો આવશે જે અહીં પ્રસાદી લેશે અને જે કઈ ગુરુ પૂર્ણિમાની વિધિ થાય છે જે પૂજન થાય છે એ વિધિમાં પોતાનો ભાવ દર્શાવશે તેમજ એ સમાધિએ એ પગે લાગીને જશે અને હું પણ કહું છું કે આપ પણ જ્યારે આ સાઈડ આવો ત્યારે જરૂરથી ખાનાઈ ધામ જરૂરથી પધારશો બહુ અલૌકિક કામ છે રામાપીરના બેસણા છે તો જરૂરથી પધારશો અને અમારા દાદા તો બહુ પ્રેમી અને સત્ય સનાતન ધર્મને વળેલા હતા એ આજે વર્ષોથી અમે જ્યારથી બાપાના અમે આવ્યા છે ત્યારથી એમના ખોડામાં ખૂબ આનંદ કર્યો છે અને આજ આજ પણ પણ અમને અમારી સમક્ષ છે છે અમે આવ્યા તો એવું નથી લાગતું કે બાપા દેવ થયા છે આજ પણ એમની હાજરી પૂરેપૂરી છે અને હંમેશા બસ એમની કૃપા અને છત્રછાયા અમારા પર રહે તેમજ આમ શ્રોતાજનો પર ભક્તોજનો પણ રહે એવી અમારી નમ્ર વિનંતી સાથે એમ પ્રાર્થના છે કે કાયમી અમારી પર આવી કૃપા રાખી મૂકશો આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને જે દાદા અત્યારે નથી તો તમને શું લાગે છે એને ખોટ પહેલાં તો સૌ આ મીડિયાના માધ્યમથી જય રામદેવજી આદેશ સર્વ ભક્તજન ગણોને સાધુ સંત અમારા જે આ બેન કલાકાર બીજા બીજા જે ભાવિક શ્રોતા આવે એમને સર્વને અમારા આદેશ સેવાનાથજીના જે દાડા એટલે કે હર પ્રકારથી જેની કોઈ સીમાય નહીં એ પ્રકારે જે જેનો જેવો અનુભવશે એવી જ રીતના આ ખાનાની ધરતી ઉપર પ્રગટ જગ્યા પ્રગટ એમને ચેતન અને જેની કે જાગૃત સમાધિ ચેતન સમાધિ જે બાર બાર આજે ચેતન સમાધિ આગળ ગોળજીપીર મહારાજની ચેતન સમાધિ પ્લસ આજે જે દાડા મેઘરાજી ડાડા તરીકે જે પ્રગટ અને પ્રાગટ્ય આયા એમની પણ ચેતન સમાધિ સમાન જ અને પ્રગટ છે અમારી બધાની એ જ મનોવૃત્તિ અને એ જ અંદરની ભાવના આત્માનો વિશ્વાસ છે અને સૌ ભાવિ ભક્તજનોને આવનાર યાત્રાળુઓને એ ખાના પાવિત્ર ધામ ઉપર સર્વને આગમન રહે સૌ કોઈ વધારે એમની અમારાથી જે કોઈ સેવા થાય અમે તત્પર તૈયાર છીએ અને અમારા સંપ્રદાયની અંદર પણ નાથ સંપ્રદાય યોગી આદિ અનાદિ જેનો અંત પણ નહીં આદિ પણ નહીં એવો સંપ્રદાય જે કહેવામાં એની અંદર દાડા સામેલ પૂર્ણ ધર્મી અને સંપૂર્ણપણે જે રાજાની પણ ફકીરી કહેવાય અને જે યોગીની પણ ફકીરી કહેવાય જે પોતાની હર કાર્યની અંદર સમાવેશ કરતા હોય એવા મહાન સંત ગણો તો દાદા મેઘરાજી દાદા એમનો આજે સંપ્રદાયને એકતાલીસ દિવસ થયા એમના સમાધિને એ પણ પૂર્ણાવતી આપણે કરશું અને ત્રિલોકનાથ બાપુની નિર્વાણ તિથિ આ બત્રીસમી નિર્વાણ તિથિ છે એ વિશેની આ ઉજવણી છે કે જેની ભાવ ભજન કીર્તન સાધુ મેળાવડો ભોજન અન્નક્ષેત્ર આવી યાત્રિકોની સેવા અને